ઓય બાબા યાર વાત.
અમે બિહાર ગયા નથી. ઓહો, પ્રીતિ તે બનાવ્યું બધું જોરદાર હો.
કોકની મનો માલે પીધી લે.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં.
પ્લસમાં પીપાઉમાં.
પીપાવમાં, ગુજરાતમાં પીપાવ ધામ મારું ગામ, એટલે કે અમે આવી ગયા છીએ ઘરે. ને જો સામાન હજી ખોયરો નથી, પેક કરેલો છે ને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સવારમાં.
आप लोग गलत कमेंट ना कीजिएगा कि आपका हमारा साहब नहीं नहीं खाए, हूँ नहीं નથી, કેમ કે મને ટાઈટ लगता था.
ટાઈટ ને થોડા કપડા ધોવાના.
કપડા પડા ધોવાની એટલે હું નાઈ નહીં કે કેમ કે મારે બે વખત નાવું પડી જાય, કેમ કે ટાઈટ છે એટલે તબિયત બગડી જાય, એટલે એક વખત નાવાની, બધા ધોવાની.
હા, ને હું તો નાઈ નાખું. તો જો કંચન કેદું ના કહેતા હતા, કેદી આવો કેદી આવો. જો કંચન.
હાલ આજ હું તો કહું પ્રીતિ આવશે ને મારે આજ પોરો રહે તો પ્રીતિ તો આટા મારે આમ કરીને મારે આમ
વારવાનું તો કામ જ કરતા હોય. કંચન ગમે ત્યારે જોવો ત્યારે વિડીયામાં ગમે ના કામ જ કરતા હોય, અત્યારે વારે જ છે. બાકી જો આવી જશે મસ્ત ના શાંતિથી ઘરે આરામથી બસમાં સૂઈને. બાકી પ્રીતિનું જો અત્યારે આ બધું સામાન ખોરવાનું છે આપણે, આમાં શું શું વસ્તુ છે ને એ જોવાની છે, કેમ કે પ્રીતિના મમ્મીએ શું શું મોકલાવ્યું છે ને એ આપણે જોવાનું છે. ઓ તમારા તમે શું લેવા બોલો? વિવાહ આટું જમરૂક લેવા છે કા? તમારા શું લેવા છે? હાલો.
એ બાપા એ માં હા, એ મુની કેતી થયો ને બાપા યેરું લાવ્યો વિવા ઈ બાપા યેરું આયો બાપા.
ભાગ દેગા.
તો હવે અમે ના છે ને ચંડીગઢમાં
વાહ, આ લેવી બહુ સારી.
લેતા આવ્યા.
આ લેવી બહુ સારી છે.
કેમ?
મને વિવાહ પીવડાવે.
હું જાય એવું એમ તરત. એ
કેમ જો વિવા, કેમ જોઈએ જોઈએ જોઈએ.
જોઈ લે વિવાહ, આશા જો ઘરે વીટી ગયો. તો મેં પેલા અમે ઈ જ લઈ આવ્યા, કંચન બીવરા વાટું લેતા આવ્યા હતા સ્પેશિયલ, બસ બીવરા દેવાની છે. કેમ પણ કંચન?
માડી હું તો બીજી એમ.
આ રાતે આ તો અમને અત્યારે ઓલું કર્યું, રાતે હુતા હોય તો પાસે મૂકી દીધો હોત.
તો એ મારી મને ઊંઘ આવી જાય.
નહીં તો સાબિયા ખોલી નાખો.
પેલા છે ને આ મોટો ઠેલો ખરો, કેમ કે વજન નથી પણ આમાં વસ્તુ બધી સારી હારી છે. હાલે પ્રીતિ, છૂટી જાય તારે. વ્લોગમાં બધું દેખાડો છે, વ્લોગમાં રહેજો, કેમ કે પ્રીતિના મમ્માએ, અરે Sorry મમ્મીએ ઘણું બધું આપ્યું છે. તો જોવા ચાલ છોડ તો આથણા હોય તો આપ્યા આથણા. હા લે ખેંચો લાગે પ્રીતિની ખેંચો પકડ.
આ તો હું હમ લોગ લેકર બેઠે हैं.
આ તમે ઓઢવા લઈ જતા એવડું મોટું, કેમ કે ટાઈટ જ એવી છે.
બધા ધોવાની છે.
ના, એ પ્રીતિની મમ્મી એ નાથી આપી, ના પડી હતી ને ઘેર એને બીજી ના છે એને જર્સી કદાચ તો એ આપી છે. આ બૂટ શૂઝ ના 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 ના, પ્રીતિના માપના હોય ને, નાના નથી, એ પણ આપ્યું છે.
આલે તારું.
પ્રીતિની મમ્મીએ કપડા લાટ આપી દીધા છે. હા.
आपका દેરના જોઈ જેકેટ.
હા, જેકેટ છે એમાં.
જોઈ લીધા, ડોલ આપી માં. મારી મમ્મી ડોલ આપી.
ડોલ હોત નથી લેતા એવા. એમાં તો એમાં શું છે, બહુ અમે ખોરી નથી.
બાંગડી છે આ હુંડી જઈએ.
આ તો પ્રીતિના મમ્મી હાથે ગુથેલી છે.
રોટલી નાખો.
હા, રોટલા રોટલી ઘરે બનાવ્યું, ઘરે મમ્મી.
પ્રીતિનો સામાન મેકઅપ.
આ જોઈ લીધે બધા એમાં થાળું છે કંચન બેન હાટુ ખાવા.
હા, હાથનું મોકલાવ્યું.
મેકઅપ પ્રીતિ.
આમાં કાંસ ના છે.
હે?
હું હજી જોઈ નથી લાગી.
મને એમ ખબર, હું ખોરવા લાગી દઉં. બંગડી છે ભાઈ.
બધી કાચની છે તો છે ને.
અત્યારે તો ડોલમાં આપ્યું.
હોની બેન માં થઈ તો આ કે હોની બેન ને આપી દેજો એમ.
ડોલમાં બંગડી ને એવું આપ્યું છે, ફૂટે નહીં.
મેકઅપ આ કાચ હોત લઈ ગયા આપ્યો.
બધું આપી દીધું.
દેર હાટુ આપી.
મારે તો કાચ ન કરું, મારે રાખું.
આ તો તારી છે ને.
આઈનું કાંઈ નથી એમાં, ત્યાંથી આપેલું જ છે બધું.
જો ફૂટી ગઈ એક, કાઢ નાખ.
નહીં, ફૂટેલ નથી.
ફૂટી ગઈ.
નથી ફૂટેલ.
હાંધો છે.
કેમ જોઈ તો કેવા મસ્ત.
વાહ, સુપર.
લઈ લે, વિવો બેસી ગયો ટેકે.
તો દેખાય જાય ને બે ગામ.
વિવો ટેકે.
કેમ છે કંચન?
કા બંગડી વજનદાર કેટલી કા?
એ કાચની વજનદાર છે.
આ કા કાચની છે?
કાચની
આ હોતી.
આ જોઈ લીધા મુરા ના થાળું કઈ ના ખાંડીને બનાવી. આ જો.
આથણાના ડબ્બા મોકલાવ્યા. આચાર હો ભાઈ, આચાર.
આચાર.
પ્રીતિ આચાર કહેતી હતી, આથણા કેવા મળ્યા.
ભોજપુરીમાં ચાર કહેવાય. માં એક હોટલ में हम लोग खावा गए ना, तो आपका आपका દીકરા कहता ना,
અથાણું હા.
ડબલામાં ડબલા લેવા મળી.
આપકા દીકરા कहता ना, હું
તો તે આમ હાથ નાખશે તો બગડી જાય તરત.
હા હો, એટલે.
એ હેના છે આથણા?
આ જોવું તો ખબર પડે ને.
ઓ, મૂળાના આથણા છે.
આ સુરન ના છે વો. આ સુરન ના થાણું છે.
સુરણ.
તમે એટલે બધા હાથને બનાવે.
હજી હજી તો મને થોડીક થોડીક આપી છે.
એમ.
હું કહું ને, મારે અહીંયા બરફ બરફ પસ પસ રહી જાય એક વખત કરવામાં.
બિહારથી આથણા હોય તે લેતા આવ્યા અમે, બોલો. આથણા, ડોલ, ડબ્બા ને બધી વસ્તુ લેતા આવ્યા.
આમાં લીલા મિરચા.
આમાં એના છે, આ શું છે?
ખોલું તો ખબર પડે બાબુ મને.
કેમ કે અમે જોયું નથી ભાઈ, અમે અમને લઈ આપ્યું એ લેતા આવ્યા.
આ કેરી.
કેરી નથી, આ ગોર ગોર છે.
આંબરા.
આંબરા છે.
અને પૂછો આંબરા.
આમરાના આથણા.
જઈએ.
જો ભાઈ, આમરાના આથણા છે આ.
આ લાલ લાલ નહીં, ઓલા મિરચા.
મિરચાના. ઓ, પ્રીતિ માટે સ્પેશિયલ એમ મરચા વાળા.
આ રાયતા તે આ રાયતા.
અહીંયા રાયતા.
મરચા.
નાખે ને એટલે બગડે નહીં. રાઈ નાખે.
કોણ આમાં હોતરાય છે?
આમાં આવે છે કે?
આમાં
ઓ, હજી છે આમાં ખબર તો આથણા લાટ મેકલા અલગ અલગ.
આ ડબ્બો ન હોય ને, આ કેરી હોગા મને ખબર.
હે?
કેમ કે હમ લોગ કેરી ખાતે નહીં.
હા, ત્યાં ખાધા કેરી આથણા મસ્ત હતા, મેં એના ખાધા હતા. બધું વ્લોગમાં રહેજો, તમને બધું દેખાડી દે. હું બિહારથી વસ્તુ મેં લાવ્યા છે, કેમ કે બિહારનું છે, અમે જોયું નથી એટલે તમને વ્લોગમાં હું દેખાડું છું બધું. જો આ છે ને આથણા સાડી ખબર.
કેરી છે ઓલા કટહર નું કેરી જોઈલી છે.
કેરી. કેરીના છે આ. આથણા ચાર પાંચ જાતના અલગ અલગ.
આમાં તેલ નથી નાખી ઓલા બધા ઓલા બોગડ.
હવે કાંઈ નથી પ્રીતિ.
હવે અથાણું એટલું જ છે.
પણ હા, બધું મોકલો. મને આ હારું
આમાં તેલ ઢોળાઈ ગયું.
જો મને એક છે ને આ સારું લાગ્યું, કેમ કે પ્રીતિના મમ્મી અમારા હાહુ ટૂંકમાં હાથે ઘરે બનાવીને મોકલાવી દીધો અહીંયા. તો સારું કહેવાય, ઘરે બનાવ્યું, મહેનત કરી ને અમને આપી દીધું, ભાઈ આ લેતા જાઓ તમે. તમે લેતા આવ્યા રોટલા મેકવા ને અમે એને હાસું છું ને કાયમ યાદ કરશું, કેમ કે આને રોટલા મૂકશું તો યાદ આવે ને.
એમને એમ રાખો
આમાં રોટલા બફાય ઓલા નો થાય આપણે, કેમ ગરમી થઈ રોટલા પરસેવો થઈ જાય, પરસેવો રોટલા નો થાય સારું.
ભૂખેલા આમાં ખાવા હાટુ બહાર કાઢી હતી આ કાઢી.
પાણી નો થાય રોટલા ટૂંકમાં.
જોઈ લીધું.
જો આ આમરાના આથણા.
થઈ ગયા છે આંબળું છે. અમારા હાથના બનાવેલા છે ઓ.
તે બનાવ્યું?
ઓ, બધાએ હું બનાવ્યું.
તને મૂકીને આવી ને પેલા નવરી નવરી ભણતી ક્યારે બનાવ્યું છે?
જોઈ લીધું.
હા.
ઓ, ભણતી ભણતી બનાવી.
બંગડીનું છે એમ ને?
ઉપરના ઝુમક.
તો આવું બધું આમ બિહારથી ઢળીને બી આવ્યા. પ્રીતિ, આ તે બનાવ્યું?
આ હું બનાવી.
આ હોય તે બનાવ્યું?
બધાએ હું બનાવી.
વાહ પ્રીતિ, હાથે બનાવેલું છે બધી વસ્તુ.
બધાએ હું બની.
પણ ટૂંકમાં એ પહેલાનું બનાવેલું છે, 2-5 વર્ષ પહેલાનું બનાવેલું છે, 2-3.
તો ફ્રેન્ડ, જોઈ લીજે, આ હું બનાવી.
પ્રીતિ બધું હાથે બનાવ્યું છે, વાહ.
જોઈ લે, કેવા લાગે મસ્ત મજાની. બે થાળી થઈ ગયા.
બે થાળીના રૂમાલ થઈ ગયા.
એક મારી માહી આપી હતી કેવા કલરના.
બાકી આ બધું પ્રીતિ એ જ હાથે બનાવેલું વસ્તુ છે. આ ઓલે ખૂંડી ને એના મમ્મી. બાકી આ બધી વસ્તુ.
ચોકલેટ નીકળશે.
હે, ચોકલેટ ખાવી? ચોકલેટ આગળ આ બેગમાં નીકળશે.
આ લાડ બધા ચોકલેટ.
એ ઢીંગલી.
હા.
એટલે હું પડદા બનાવીને બનાવીને
ગણપતિ છે, ગણપતિ.
નહીં.
આ ઢીંગલી છે આમાં.
હે, ઢીંગલ છે તો કંચન અગાઉ ખબર પડી જાય, આપણને ખબર ન પડે. હા, એટલે ઢીંગલ છે.
બા.
હે, મોટી ઢીંગલી. હા, એટલે પ્રીતિ આ બધું ઘેર બનાવ્યું? આ ઢીંગી હાથે જ બનાવી તે? વાહ વાહ પ્રીતિ, મસ્ત હો, મહેનત તારી છે.
કેમ?
હા, દોરા છે આ બધું, દોરા છે સીવવાના.
હું ભણતી ભણતી બનાવી ઓ. કઈ નીવરી નથી બનાવી, ભણતી ભણતી બનાવી.
વાહ પ્રીતિ, ઢીંગી જેવી ઢીંગી.
એક બાત કે હું આપણા ગામમાં કોઈથી જોરાવી નથી. એક રોમીને ખબર છે કે એટલા છે.
તો હવે ભાઈ, આ બિહારમાં બધા વિડીયો જોઈ લેજો, પ્રીતિએ બધું બનાવ્યું છે અને ગુજરાતમાં બધા જોજો. પ્રીતિની મહેનત ઉપર એક લાઈક, પ્રીતિની મહેનત ઉપર એક સબસ્ક્રાઈબ ને એક લાઈક કરી લેજો, મસ્ત ને કોમેન્ટ કરજો કે પ્રીતિએ બનાવ્યું સારું છે કેવું છે. લાસ્ટ છે હવે, બધા ખોરી નાખે છે, ઠેલી ખાલી થઈ ગઈ છે. વાહ, તે બનાવ્યું?
હું આપણે હાથે બનાવી.
ઓહો પ્રીતિ, તે બનાવ્યું બધું જોરદાર હો. કલર જ મસ્ત લે પસંદ પર પ્રીતિનો કલર ને ચોઈસ બહુ મસ્ત છે, કેમ કે બધો કલર જોરદાર છે.
કઈ ના મોતી દેવડા મારા પાસે છે. આ છે. આ બનાવવામાં હું કોકને ગાલી ખાઈને ખાઈને બનાવી હો.
કેમ?
કોક મને બતાવતો નતો.
ઠીક.
હું પાસે જઈને મને ગાલી આપીને
આમ તો જો આનો કલર જ કેમ કંચન, કલર જ મસ્ત છે. કેમ લાગે કંચન?
સુપરસ્ટાર.
Super super. ને પાછો ખાસ વાત તો એ છે કે પ્રીતિ એને હાથે બનાવ્યું છે, મને એ જ થાય છે કે બધું હાથે બનાવ્યું છે, મહેનત બાકી બનાવ્યું સુપર, કલર સારો મસ્ત.
બનાવતા આવડે. જોઈ લીધું હું આપણે.
એમાં લાસ્ટ વાળું મને બધા કરતા સારું લાગ્યું આ લાસ્ટ વાળું, કેમ કે આમાં છે ને કલર એટલે શૂટ કરે છે ને, કાંઈ ઘટે નહીં, મસ્ત મેસિંગ મસ્ત થાય છે, આસો આસો કલર આમ. કંચન.
લબ્બર્યું.
જે આવે ને બધાને બીવરાવાનું છે.
આ તો છે મારો પટેલ છે, કંચન નખરા કરે મારા બેનના ઘરમાં.
અલી જે તેલવટ ખાવા હાટુ મોકલાવી.
તો જો આ છે ને તેલવટ કહેવાય ને, તેલવટ કંચન આટું મોકલાવે છે સ્પેશિયલ પ્રીતિના મમ્મી એ બધા આટું ટૂંકમાં.
વાહ.
આ પછી તમે ખાજો, ગીરા ગીરા આવે. મેં તો સાયકા હતા.
વિડીયો ઉતારી દે.
હા.
વાહ પ્રીતિ વાહ.
કેમ છે?
આવી તો આપણે મળે કા પ્રીતિ?
આ ઓલા લાવી હો.
મોહન દાદા કે એવું કે વિડીયોમાં તમે તાય નથી, બે મને તાય નથી.
વિડીયોમાં આવે હોય તે હોય, નકર ફોન બેન તો ઘણી વાર આવી જાય. કા?
થઈ ગયા.
હું છે કાંઈ કયો તે બી અમે અહીંથી ગયા ને ત્યારે અમે બ્રશ લઈ ગયા હતા પ્રીતિના મમ્મી આટું. પ્રીતિના મમ્મી કાંસકી આપી છે, ટોલા કાઢવા કે ખોડો કાઢવા? હા, ઝીણા દાતાની છે.
ચલીએ લાગતી જાય આમાં આમ.
તો આ તું આવી જશે, કેમ કે હમણાં બહાર હતા, રિપેર કરતા હતા નિમકમાં, તો ત્યારે બધા આવી જશે હારે હારે.
નવા સોખા મોકલે.
નવા આમ જો લાટ આપતા તો મેં કીધું જરીક જ આપો, અમારના સોખા છે. મેં કીધું ખોટા વજન નથી પડવો, એટલે એટલે જ લાવ્યો ડબલ અંત લાટ હતા, પાછા મોકલાવી દીધા.
Thank you Priti mummy.
Video ઉતારી.
હા.
આ જોઈ લેજો આપકા દેહ.
હા, વિડીયો મોકલી ગયો ને આ
કાપડ.
જો આ પ્રીતિને પપ્પાએ ટૂંકમાં એના ઘરના ગમે છે. મને જો આ બધા એક કાપડ આપ્યું છે વ્હાઈટ કલરનું, જોરદાર સુપર.
સરસ.
કેમ કંચન? વાહ, મારે તો કાપડ લેવું છે. હા, આપવું પડે. જીન્સના કપડા લેતા હતા કે એને કરતા કે કાપડ લે, કેમ કે માપ ખબર ન હોય એની રીતે કાપડ લેવા છે. પણ કાંઈ વાંધો નહીં, હું કાપડ પહેરું છું ને જીન્સે પહેરું છું, એટલે કાંઈ ટેન્શન છે નહીં. આપણે આ શિવરાવી લઈશું વ્હાઈટ કલરનું.
છે.
બાકી જે ઘણી વસ્તુ છે પ્રીતિનું, હમણાં જોઈ.
મારા હાટુ મારી માં કુર્તી મોકલાવી. આ ઘાઘરો છે.
ચણિયો.
ચણિયો ઘાઘરો ગુજરાતી.
પસ છે એમાં, પસ જેવું લાગે મને.
લે બીટી મોકલાવી હો બાપા.
ઓ વાહ.
જૂની થઈ ગઈ છે.
જૂની થઈ બિહાર થી આ મોકલાતા જૂનું થઈ 3 દિવસ પહોંચી ગઈ. બિહાર થી પોકતા 3 દિવસ નવું વસ્તુ જૂની થઈ ગઈ.
મને ચક્કર આવે.
હાડી મોકલાવી છે આ.
ચલી જા હાડી કંસી મને નહીં બતાવે.
હાડી એમ છે.
પોલકા હિરાવીને આપી હો.
વિવો તો માથે ખોરે.
આની ઉપર ગાડી કેમ?
તો ભાઈ પ્રીતિ કઈ બોલતી નથી એટલે મારે બોલવું પડે છે લાટ બધું, નકર કે આને હું જોવાનું સરસ છે આમાં બધી વસ્તુ.
હું જોવામાં બીજી છું, હું કોઈ
એટલે મારે બોલવું પડે.
પ્રીતિ જોયું નથી તો હું મોકલે.
અમને નથી ખબર હકીકત, અમે આ વસ્તુ જોયું નથી.
મામા હાલ લાગશે કામ.
જેવું આપ્યું એવું અમે લેતા આવ્યા છે, બાકી અમને ખબર નથી આમાં શું વસ્તુ આવી છે.
આપણે કેમ
સાંડ લાટ મોકલાવે, દાંતીઓ જોઈ લે. બધી વસ્તુ મોકલાવી દીધી.
દાંતિયો આમાં છે કુરકુરિયા.
દાંતિયો હારો છે, ખબર નથી. કુરકુરિયા, આ ગીરા કુરકુરિયા છે.
ગીરા છે.
લખઠો કહેવાય, લખઠો.
લખતો.
લખઠો હાલ વિવા લખઠો શેક તો બચો.
આ કેવું આવે?
વાહ.
ભાઈ આ તો બધું મોકલાવ્યું છે ખાવાની વસ્તુ. આ બધું પાછા છે ને પ્રીતિના મમ્મી જાતે બનાવેલું છે હાથે. આ મસ્ત જો કંચન, તમારે ઓલો દાંતડા કરતા સારું છે.
દાંતણ
દાતા એટલે પગ રે અહીં પગ રાખીને સુધાર જાર નહીં.
જાહેર વઢાયા ક્યાંથી?
જો આ છે ને અહીંયા કંચન પગ રાખવાનો આમ
કેમ કરવાની આમ કરીને પછી હું કાપીને બતાવું આમ કાપવાનું.
આમ કાપવાનું ઉપર. ડુંગળીમાં હાલે, ડુંગળી મોરો દાવો ચાલે.
ડુંગળી મરો માલે પીધી લે.
બાબુ જોઈ લીજે. તો ફ્રેન્ડ જોઈ લીજે, આપ લોગ भी લીટી બનાવવા હાટુ ગુજરાત में બાટી કહેવાય, મારે અહીં લીટી કહેવાય. તો આ સાતુ.
લીટી ચોખા કે?
હા હા.
ત્યાં શું છે?
સાતુ.
સાતું એટલે લોટ શું છે?
સાતુ ચના જોઈ લીજે, ચના દોડી.
ચણાનું દોરેલું છે તો એટલે આજે પડી કાવે ના ના એમ ને લાટ છે, પણ એક જ ઓલો બની નાખો ને બધા.
નહીં.
આપણે આનો કાર્યક્રમ બતાવ, લીટી ચોખા બનાવશું ત્યારે તમને કેવું બ્લોગ લેવું આપણે.
તો મારી માં મારા હાટુ સન્યાસી મોકલાવી. આના પોલકા આ બાજુ હતો ને.
તો કાઢ્યું તો ખરું અડધા.
અહીંયા હતો. ચલી.
મૂકી દીધું એ પાછું.
ઓલા હાડી ભેગી.
કાંઈ વાંધો ના લો.
આ મારું ઘાઘરું, તો ઘાઘરો સાઈડમાં
ઘાઘરો નહીં હોય એ બધાને હારી હારી વસ્તુ. વાહ.
આ ઓઢણી.
આનું કહેવાય સણિયા સોરી.
સનિયા સોરી.
વજન એટલો છે પણ કા
મારે કેવડી મોટી છે?
એમ નહીં, એને ઓલું.
ન વિવાને જોવા દે.
આ કોઈ ખબર છે આપણે તમે આપણા લગ્નનું અમારા લગ્નનું લેવા ગયા તો તમે એમ કીધું આવા કલરની લે મસ્ત લાગશે, તમે બધા સોટી પીડ્યા. મેં મારી ઈ નથી લેવી, મને એકે ચણિયા ચોલી નથી થતી તો આ હું થતી હતી.
આ પછી તારે છે કેનવાસ વાળા, કેનવાસ નથી.
હા, કેનવાસ નથી એટલે.
કેનવાસ નથી.
આ છે ને મેન વસ્તુ છે, પ્રીતિના મમ્મીએ મોકલાવ્યું છે ને આ તો અમને ખબર જ છે, અમે એના જોયું હતું, પણ તમારે સામે બીજી વાર ખોરી નાખી જોઈ લઈ. સુપર વસ્તુ છે પ્રીતિ, ખોરાલ. કેમ કે વ્લોગમાં બધું લેવું પડે ને, જે મોકલાવ્યું છે એ બધું વ્લોગમાં તો લેવું જ હોય.
માં.
આ જો એને પ્રીતિના મમ્મી આપ્યું છે.
આ સી છે કાયમ પહેરવા હાટુ જોઈ લે.
રેગ્યુલર પહેરવા માટે છે આ
એવો પડી ગયો.
હવે આમાં જોઈ લીજે હું છે.
શું છે? જલ્દી ખોર જોઈ લે બધા. કંચન ને તો જલ્દી જોઈ લે.
ગોવા હાટલા ને ઠામડા પીડા.
ઠામડા બધું મૂકી દીધું કંચન ને. હા, પેલા કેમ કે બધા ખોરવા જોવા બે છે ક્યારે બધું ખોરી નાખ્યું.
પેલા રૂપાના જોઈ લો પછી હોનાના જોઈ.
હા હા.
આ જોઈ લીજે, આ દહે દહ બીટી છે હો, પગમાં પહેરવા વાળો ચાંદીના હો.
હવે નહીં ખાતો, હવે હવે આપતા નથી.
તો કંચનબેન જોઈ લીજે રૂપાના.
દહે દહની.
પગના દહે દહના કેવા.
હજી એક બાકી છે.
હજી બે બાકી છે.
હજી બે બાકી છે. તો ભાઈ પ્રીતિના મમ્મીએ ઘણું આપ્યું છે, હોનાની વસ્તુ પણ ઘણી આપી છે. બતાડ.
જોઈ લીજે. આમાં ગયા કાં અહીંયા?
છે ને પાડીને થયું ને.
આપણે થાય બાપા, છે ને બનાવી તો દઈ પણ મોંઘું થાય બહુ.
આ એવડી મોટી કેની?
અંગૂઠાની જોઈ લીજે.
અને એવડી મોટી.
આ નાકનો નાકનો બાલી.
પીડી દેવાનું હોય.
તો ફ્રેન્ડ જોઈ લીજે, મારી માં મોટી વસ્તુ આપી મારા હાટુ, બેટી આપી જોઈ લીજે.
હોનાની વીંટી આપી છે. હવે હોનાની વીંટી પેલા હું જોઈ લઉં પછી તું કે. વાહ, આ છે ને પ્રીતિના મમ્મીએ આપી છે હોનાની વસ્તુ. વાહ વાહ. ટૂંકમાં મમ્મી એટલે એવું નહીં, મમ્મી બધા એના પરિવારમાંથી એમ કહું છું. મને હું મમ્મી બોલું એવું નહીં, મતલબ મમ્મી. કંચન આલ્યો જોઈ લ્યો હોનાની વીંટી પ્રીતિ માટે. પ્રીતિએ જો બધા કપડાનો કર્યો છે ઢગલો ધોવા માટે, અડધા ધોઈ નાખે છે, અડધા બાકી છે.
હવે બે એક હાડી, આ એક ઓલા ધાબરો.
આને હવે ધોવાનું છે. અમે નવું લઈને જ જતા બ્લોગમાં ખબર જ હશે તો એને ધોઈ નાખે, એમ કે 4-5 દિવસ આમનું 8 દિવસ લઈ જતા હારે એટલે બધા ધોવાઈ જાય. પ્રીતિ ઓલો કોટે ધોવાનો છે.
કંચનબેન ના પાડે.
નથી ધોવો કંચન?
નહીં.
તેમાં માયક ઓલા માયક હું બ્લુટૂથ છે હો. બાકી તો કેમ છે પ્રીતિ?
મસ્ત મજાની ટાઈટ લાગે, ગરમ પાણી કોણ નાખે મારા હાથ નાવા.
હા, કેટલી વાર લાગશે ધોવામાં?
હવે ધોવામાં અડધી કલાક બસ.
જો આટલા ધોઈ નાખ્યા પ્રીતિ.
તમે કેટલા થઈ ગયો? અહીંયા ધોઈ નાખી, અહીંયા ધોઈ નાખી, સુટકેસ માંથી મોકલાવી દીધી.
સમય 10. એવું છે.
બેગ માંથી મોકલાવી દીધી. હવે એટલા ધોવાની છે કેમ કે ખર્ચી બી અને જાગુ બનાવી દે ને દાડીથી નાવા નાવા આ લોકોને નાવાથી પહેલા આપણે નાઈન ફ્રી થઈ જાય.
હા. કેમ કે હવે અમારું કારખાનું છે ને એ ચાલુ છે. હરસી મારો ભાઈ છે કે ને એ દાડિયા લઈને જાય હમણાં થોડાક દિવસ. બે ફરું હતા, હવે હું બંધ થઈ ગયો હતો એટલે એકલો લઈને જાય છે. તો હમણાં આવશે, 10 વાગી જાય ત્યારે આવશે. કેમ કે નાઇટમાં આપણા દાડિયા જાય છે, તો હમણાં આગળ આવશે. કારખાનેથી પગાર થઈ ગયો છે, 50 50 નોટો બધી આપી છે, 50,000 જેવું છે. તો એનો પગાર કરવાનો છે, કેમ કે કારખાનું મારું બંધ જ નથી. મારો ભાઈ છે ને એ લઈને જતો. તો મેજિક અત્યારે આવી છે, 10 વાગે આપણા મજૂર ઘેર આવી જાય ને નાઇટમાં છે ખબર જ છે. હા,
બિહારથી આવ્યા ભેગો તો પૈસા થોકડો હાથમાં.
બિહાર આવ્યા તો પૈસાનો થોકડો આવી ગયો. કંચન કે સાચી વાત છે, સીધા પૈસા પૈસા હાથમાં પૈસા, મારા હાથ સારા છે કે ભાઈ પૈસા આવ્યા જ કરે. ટૂંકમાં દાડીને મજૂરને દેવાના હોય, થોડાક મારા હોય, મકાદમીને ભાડું ને બધું અમારું હોય, આમાં મજૂરને દેવાના છે, થોડાક આપણા છે. તો ચલો પગાર કરી નાખી. બાકી લાડ બધા આવે છે. આ 50 50ની છે, 500ની નથી, 50 50 નોટું છે. તો ચલો પગાર કરી નાખી.
હું નાઈ લીએ હે, જોઈ લીજે મારા કપડા અહીંયા એક બેડશીટનું અહીંયા આ બધા જેટલા લુગડા દીખે એટલા લુગડા હું ધોઈને સુખાઈ દીધી. અહીંયા સુટકેસ સુખાઈ દીધી, પ્લસમાં નીચે હોત સુખાઈ હે. તો બાબુ હું कर रहे हैं? तो फ्रेंड जो लीजिए मार साहब वो कर रहे हैं।
પગાર
वाह, आप तो पैसा लेने बैठ गए हैं।
પગાર પગાર, કેમ કે આપણે હારે હારે પગાર થઈ ગયો છે આજ. બધી 50 50 નોટો આપી.
आप तो ફરીને ફરીને આए तो आपके हाथ में तो ગड्डी આવી ગયા કા?
ગడ్ડી આ 500ની છે અને આ બધી 50ની છે. ધન કેવી છે 50 50ની કા?
મસ્તની છે બાબુ.
જોતી એટલે લઈ જાઓ. એ ભાઈ તમારે બધાને બહુ કોમેન્ટ આવતી કે ભાઈ વિડીયો ક્યારે આવશે? તો ભાઈ યુટ્યુબમાં વિડીયો હું છે ને 1 વાગે જ અપલોડ કરું છું, બપોરના 1 વાગે. તો ચલો હમણાં વિડીયો આવે છે.
તો ફ્રેન્ડ આ બધા મારા પૈસા આવી જાય તો મજા આવી જાય. હા, તો આપ લોગ સપોર્ટ કરતે રહીએ તો મારા પાસે એવા આવી જાય.
હા, એ તારા જ છે.
આ તો બધા દાડિયાની આપવાનું છે મજદૂરને, એટલે એટલા બધા આપના પાસે છે, વરના તો આગળ કોઈ જાય.
આ પગાર જ કરવો છે એટલે.
तो चलिए आप लोग का सपोर्ट रहे तो कभी भी मेरे पास आ सकता है। એટલા
તારીખ 25 થી નહીં, Sorry, તારીખ 16 થી 25 સુધી આવ્યા છે.
ભૂખ લાગેલા છે. હા,
આજકો ચલો છે ડારિયા. ચલો પગાર કરવાનો પ્રીતિ કાંઈ
તો ફ્રેન્ડ ચલીએ હું જરી ખાઈ લઉં, તો મિલતે हैं. હાંજ મજારી ખુઈ જાઉં, કેમ કે હાંજે કામે જવું પડશે, કેમ કે દાડિયા ઓછા છે, બધાને મજા બગડી ગયેલા છે. એક ધારા જાય તો આપણે જવું પડશે. તો ચલે કાંઈ વાંધો નહીં, હું વહી જાઉં. તો બને રહી મારા બ્લોગમાં. તો જોઈ લેજે ફ્રેન્ડ, મારી માં જો ડ્રેસ આપી ને હું આજે આ ડ્રેસ પહેરી લીધી. તમારા ડ્રેસ કેવા લાગે કમેન્ટમાં જરૂર બતાવીએગા.
બપોરનો 1 વાગી ગયો છે અને જમવા બેસી ગયા છીએ, ભૂખે લાગી ગઈ છે. અને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં બહુ કમેન્ટ આવે છે, ભાઈ યુટ્યુબમાં કેમ વ્લોગ આવ્યો નહીં, ક્યારે આવશે? તો ભાઈ હું છે ને ડેલી 1 વાગે અપલોડ કરું છું વિડીયો યુટ્યુબમાં. એટલે ઇન્સ્ટાગ્રામ વાળાને મારે ખાસ કરીને કહેવું પડશે કે ભાઈ 1 વાગે જ આપણો વ્લોગ આવશે. બાકી તો અત્યારે જમવામાં છે વટાણા અને બટાકાનું શાક, સંભારો છે, પછી આ આથણા છે મુરાના અને રોટલા છે હારે. બાકી પ્રીતિના હારે છે મીઠું.
બિહારના
બિહાર નાથણા છે, પ્રીતિના મમ્મી આપ્યા છે. બાકી જો પ્રીતિ મીઠાઈ રેખા છે. ચાલો આપણે તો ભાઈ રોટલો ને શાક જ હાલી છે. સાઈઝ છે પણ નથી ખાવી, કેમ કે વાહન માં મજા બગડી જશે એટલે સાઈઝ નથી ખાવી. સાંજના વાગી જશે 5 ને અમે જાગી ગયા છીએ. અને આમ તો પ્રીતિ નીંદર આવી ગઈ હતી,
નીંદર આવી જાય ને,
લાઇટ નથી તોય નીંદર આવી ગઈ. મને નીંદર નથી આવી.
મને હજી આંખો બધી
હજી શું બોલ થાકી જતા ઉજાગર, મને ઊંઘ નહીં તણાય.
આંખો બરે નહીં, તણાય લગું કેમ ચક્કર આવે તો કેમ તણાય?
હા હા, એવું થાય છે,
2 દિવસ એવા થાય, 2 દિવસ રહે એવા.
એવું છે. પ્રીતિ, આપણે ફ્રેન્ડની કોમેન્ટો બહુ બધી આવી છે કે ભાઈ તમે બિહાર ગયા છો, પ્રીતિનું ઘર બતાવો. આ બધું ને પ્રીતિનું ઘર બતાવો ને આખા બિહારનો વ્લોગ લ્યો. તો ભાઈ દિલથી Sorry, અમે તમને કીધું તો બિહાર જઈ, પણ અમે બિહાર ગયા નથી. કેમ કે અમારે યુટ્યુબ હું કહી દઉં કે તું કહી દે, અમારે યુટ્યુબમાં 100K થાય ત્યારે અમારે બિહાર જવાની વાત છે.
મારા પપ્પા અડધા આવ્યા હતા, આપ કહી દી
અત્યારે અમે ગયા હતા ચંડીગઢ બધી, ત્યાંથી બિહાર રે લગભગ 1000 કિલોમીટર, 1000-1100 જેવું. ને પ્રીતિના પપ્પાની બધા ત્યાં આવ્યા હતા હામાં, તમે અડધે અડધે ભેગા થયા હતા અને 3-4 દિન ભેગા રોકાણા અને ત્યાંથી પાછા ઘરે આવી ગયા. આજે જ આવ્યો છું, ત્યાંથી ઘરે આવી ગયા. કા પ્રીતિ? બાકી બિહાર ગયા નથી, દિલથી Sorry.
મારે
ને ચંડીગઢથી કદાચ અમે જાત તો નથી, મનાલી 200-250 કિલોમીટર જ હતું, પણ અમે ગયા નો, કેમ કે કંચનને ફોન ઉપર ફોન કરતા હતા. હરિદ્વારે 350 જવું હતું, પછી વૃંદાવન કા વૃંદાવનને 400-450 કિલોમીટર જેવું નાખી હતું.
પાછા આવ્યા, પાછા આવ્યા.
તમે ત્યાં ગયા નથી, કોમેન્ટ કરતો બીજી વાર તો આપણે જરૂર ના બધે જાઉં, એકવાર બિહારે જાઉં. યુટ્યુબમાં 100K complete કરો. બાકી અમે તમને ખોટું થોડુંક કીધું હતું કે બિહાર, બાકી બિહાર ગયા નથી, કોમેન્ટ ખરાબ નહીં કરતા. બાકી એટલે તમને કહી દીધું, મારે તમને કહેવાનું જ હતું, પણ છેલ્લા વ્લોગમાં મેં તો કહી દઉં, 100K થાય ત્યારે જ આપણે બિહાર જવાનું છે.
તો આપ લોગ સપોર્ટ કરી રાખીએ તો હું કાલ વહી જઉં બિહાર.
પાછા બિહાર વ્યા જઈએ કા.
हाँ,
બાકી તમે કોમેન્ટ કરો આજકાલ અમે ક્યાં ફરવા જઈએ, કેમ કે મારો વિચાર છે તો બીજે જવાનો.
બાબુ આ બોલते जाए कि हम क्या लाए हैं आपके लिए, ખાવા વાળું છે પર આમાં गिफ्ट है, बताइए।
શું લઈ શું છે? તાર મમ્મીએ લાડ બધું ખાવાનું મોકલાવ, એ કાંઈક નથી આપતી ને ખવડાવજે ને.
नहीं, अनुमान लगाइए कि હું છે.
અને મને તો કેમ તો કહો
હાસુ બતાइए તો બીજા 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 વસ્તુ ઇનામ.
નહીં, એના તો હાસ તો ખબર નથી કેમ કે હું એમ તો કહું કાંઈક વસ્તુ તાર મમ્મી મોકલાવ્યું એમાંથી કહે છે. હે તો તું કહી દે
નહીં નહીં, બીજી છે. તો ફ્રેન્ડ હું આપ લોગ સે દિખાઈ દઉં તો જોઈ લીજે આપણે સાહા માટે દિલ લાવી બટેટાના દિલ મોડા મને કેવા મસ્ત મજા નહીં તો લીસી.
દિલ પ્રીતિ. હાલો બટાટાનું શાક બનાવી નાખો ને મોય ને ખવડાવી નાખો બટાટું છે.
કંચનબેન, કંચનબેન લાવી હો.
બસ તો વધારે તો કાંઈ નથી કેવું, બાકી કાંઈ ભૂલ થતી માફ કરજો. બાકી આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખીએગા બ્લોગમાં.
મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી By.
Bye bye.